હાલો મિત્રો, dwarkesh welding YouTube ચેનલમાં આપણું સ્વાગત છે. આજે આ ચાર ટ્રેક્ટર વેચવા આવ્યા છે. આ કયું મોડલ છે?
બે હજાર ત્રેવીસ,
બે હજાર ત્રેવીસનું. કિંમત શું રાખી?
કિંમત બે લાખ પચીસ હજાર રૂપિયા.
બે લાખ પચીસ હજાર.
હમ બસો પચાસ કલાક હાલેલો.
બસો પચાસ કલાક હાલેલું. અઠ્ઠાવીસનો ફ્રન્ટ છે ને, આ હાકડા ફ્રન્ટનું આવે ટ્રેક્ટર હે ભાઈ.
હમ
સ્વરાજ સાતસો સત્તર,
પેટી પેક.
પેટી પેક, ક્યાંય પાનું મારવું પડે એમ છે નહીં. પછી એક આ યુવરાજ છે. આનું કેટલા મોડલ ભાઈ?
બે હજાર બાવીસ
બે હજાર બાવીસનું મોડલ છે.
મોડલ જ બે હજાર બાવીસ છે.
કિંમત શું રાખી?
કિંમત છે આપણે બે લાખ ને વીસ હજાર રૂપિયા.
બે લાખ વીસ હજાર કિંમત છે.
સાતસો કલાક હાલેલો,
સાતસો કલાક હાલેલ છે આ.
પેટી પેક.
પછી આ બીજું એક યુવરાજ છે. આનું મોડલ બે હજાર અઢાર, કિંમત
બે હજાર અઢાર, કિંમત છે એક લાખ સિત્તેર હજાર.
એક લાખ ને સિત્તેર હજાર.
એ પેટી પેક હો, વન ઓનર બધા.
બધા વન ઓનર ટ્રેક્ટર છે અત્યારે, એકે ટુ ઓનર નથી.
ઓલું એ છે ચૌદનું, બે હજાર ચૌદ,
આ ડગરા હોતું છે ભાઈ, જુઓ તમે ડગરા. બે હજાર ચૌદનું મોડલ છે. આની કિંમત શું રાખી ભાઈ?
એક લાખ ચાલીસ હજાર રૂપિયા.
એક લાખ ને ચાલીસ હજાર કિંમત છે આની. આગળના ડગરા છે કે નથી ભાઈ આમાં?
નહીં, આગળ ના લગતા
આગળના ડગરા નથી ભાઈ. ચાર ટ્રેક્ટર વેચવાના છે.
બીજા છે પણ હાજરમાં નથી.
બીજા પણ છે, અત્યારે હાજરમાં નથી, આવકમાં છે, મળી જશે જ્યારે જોઈએ છે. કેવું ચામુંડા ટ્રેક્ટર ને?
ચામુંડા ટ્રેક્ટર, પાણીધ્રા પાટિયા,
ચામુંડા ટ્રેક્ટર, પાણીધ્રા પાટિયા. નંબર ડિસ્પ્લે ઉપર આવે જ છે.
નવલભાઈ નવલભાઈ વાટિયા.
નવલભાઈ વાઢિયા નામ છે ભાઈનું, તમે જોઈ શકો.
ચાર ટ્રેક્ટર છે અત્યારે વેચાવા આવ્યા છે.
હોલેન્ડ લઈ આવો. બધું બે હજાર ચૌદ.
આ ન્યૂ હોલેન્ડ બે હજાર ચાલીસ દસ ન્યૂ હોલેન્ડ.
ચાલીસ દસ.
કેટલાનું મોડલ છે ભાઈ?
બે હજાર ચૌદ.
બે હજાર ચૌદનું મોડલ છે.
વન ઓનર, પેટી પેક.
વન ઓનર, પેટી પેક છે. ટ્રેક્ટર કન્ડિશન બહુ સારું છે.
બે લાખ દસ વીસ હજાર કિંમત.
બે લાખ ને વીસ હજાર કિંમત છે. તમારો નંબર બોલી જાવ ને ભાઈ.
સિત્તેર એક સાઠ બત્રીસ આઠસો બે.
સિત્તેર એક સાઠ બત્રીસ આઠસો બે, નવલભાઈ વાઢિયા, ગામ પાણીધ્રા, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ.
તાલુકો માળિયાહાટીના. હા.